વિરામ બાદ પીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ નગરપાલિકા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ જાહેર રસ્તાઓ પર પશુઓનો જમાવડો જોવા મળે છે. આ પશુઓના કારણે ટ્રાફિકની સમસ્યા થાય છે. રાહદારીઓ અને વાહન ચાલકોને મોતના મુખમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે. પાટણ શહેરની અંદર અલગ અલગ પશુઓ દ્વારા અલગ અલગ વિસ્તારમાં એક્સિડન્ટ થયા છે. કેટલાક લોકોએ પોતાનો જીવ પણ ગુમાવેલ છે, જ્યારે કેટલાક લોકોને વાગવાથી ખૂબ મોટું આર્થિક અને શારીરિક નુકસાન પણ થયેલ છે. પાટણ નગરપાલિકાના નવીન ચીફ ઓફિસર પાસે સભાસદો, નાગરિકો અને વિપક્ષ દ્વારા જાહેર રસ્તાઓ પરથી ટ્રાફિકને નડતરરૂપ દબાણો અને જાહેર રસ્તા ઉપરના પશુઓને હટાવવા માટે અલગ અલગ રજૂઆત કરવામાં આવેલ છે. તેમ છતાં ઘોર નિંદ્રામાં સૂતેલા સત્તાધીશો અને વહીવટી અધિકારીઓ દ્વારા આ પ્રકારની કોઈપણ જાતની કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે પાટણ શહેરના અનાવાડા દરવાજા પાસે બે ગાયો લડતા લડતા ફેનિલ જીતુભાઈ પટેલ પર આવતા તેઓને એક્સિડન્ટ થયેલ છે અને અત્યારે વિમલ ગાંધીના ત્યાં દાખલ થયેલ છે. પાટણનું વહીવટી તંત્ર સત્વરે જાગી જાય અને કોઈ નેતા કે મહાનુભાવ આવતા હોય ત્યારે જે કામગીરી કરે છે તેવી જ કામગીરી આ પાટણની ડબલવેરા ભરતી જનતાની સેવા કરવામાં આવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે માંગ કરી છે.
પાટણ નગરપાલિકા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ હિંગળા ચાચર હોય, બગવાડા દરવાજા હોય, જૂના બસ સ્ટેન્ડ, નવા બસ સ્ટેન્ડ, હાઈવે વિસ્તાર, આ તમામ જગ્યાએ ગાયો જાહેર રસ્તાઓ ઉપર હોય છે અને જાહેર રસ્તાઓ ઉપર ગાયોની હટાવવા માટે વારંવાર નગરપાલિકામાં પાટણના નાગરિકો દ્વારા, આગેવાનો દ્વારા, તમામ લોકો દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ નગરપાલિકાના પેટનું પાણી હલતું નથી. નિર્દોષ લોકોને ક્યારેક આ નિર્દોષ ગાયો દ્વારા એક્સિડન્ટ થયા છે અને આ એક્સિડન્ટના કારણે કેટલાક લોકોના જીવ પણ ગયા છે અને કેટલાક લોકોને આર્થિક નુકસાન પણ થયું છે. આજે અનાવાડા દરવાજા પાસે એક નાના બાળકને ગાયે અડફેટે લેતા બાળકને તાત્કાલિક વિમલભાઈના ત્યાં દવાખાને દાખલ કરવામાં આવ્યો છે. તો આ પાટણનું નઘરોર ભાજપ શાસિત નગરપાલિકા તંત્ર અને સત્તાધીશો સત્વરે જાગી અને જાહેર રસ્તાઓ ઉપરથી જ્યાં જ્યાં ગાયોના ટોળાઓ હોય છે તેમને તાત્કાલિક હટાવવાના પ્રયત્નો કરવા જોઈએ અને ડબ્બામાં પૂર્યા પછી પણ ગાયોને યોગ્ય ઘાસચારો મળી રહે તેવી વ્યવસ્થા કરવી જોઈએ અને યોગ્ય નિકાલ કરી અને જાહેર રસ્તાઓ ઉપરથી પશુઓને દૂર કરવા જોઈએ તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.